હર હર મહાદેવ દોસ્તો, plumber vlogમાં આજે આ વિડીયામાં અંદર આપણે આ કમ્પ્લીટલી આ શોપિંગમાં અને પ્લસ મકાનની અંદર અને બે ફ્લોર મકાન છે ઉપર અને બે ફ્લોર દુકાન છે, બરાબર, રેસિડેન્સ છે કે બરાબર. તમને બતાવીએ કે આમાં શું શું કામ અમે પ્લમ્બરનું કરેલું છે. તો આ plumber vlogનો બન્યા રહેજો, બરાબર. કમ્પ્લીટલી તમને બતાવી દઈએ. ચલો આપણે તમને પહેલા ફ્લોરની અંદર દુકાનમાં, આ દુકાન છે, બરાબર. દુકાનની અંદર સંડાસ બાથરૂમ છે, એમાં અટેચ છે. તો લાઇટ નથી તો તમને અંદર જઈને નહીં બતાવું. ફિટિંગ થઈ ગયું છે, બરાબર. તો સેમ ટુ સેમ બાજુમાં છે, આવું ને આવું. તો ચલો હવે તમને ઉપર જઈને બતાવી દઈએ કે અમે શું શું કામ પ્લમ્બિંગ કર્યું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. જોઈ શકો છો અમે હવે આવી ગયા બીજા ત્રીજા માળે, બરાબર. તો ચલો તમને પહેલું બતાવી દઈએ કે અહીંયા આપણે કેટલું કામ કર્યું છે પ્લમ્બરનું. દેખી શકો છો પહેલાં જ બાથરૂમની અંદર વોલ મિક્સચર મારેલું છે. આ વોલ મિક્સચર આવી ગયું, શાવર એન્ડ ગીઝર, બરોબર. અને જોઈ શકો છો આવી રીતે કોઈક ફિટિંગ કર્યું છે. અવાજનો પ્રોબ્લેમ રહેશે કારણ કે કાલે ગણપતિ આગમન હતું એટલા માટે થોડો પ્રોબ્લેમ રહેશે દોસ્તો. પાઇપ પણ કમ્પ્લીટ ન કરી દઈએ દોસ્તો. આ એક્સ્ટ્રા પાઇપ છોડેલો છે એ આપણે બીજી સાઈડનો મજા મકાનનો, બાજુવાળા મકાન, બરોબર. તો આપણે અહીંયાથી જ પાઇપ જશે. આ જોઈ શકો છો આપણે બીજું બાથરૂમ, એ જ બાથરૂમમાં આપણે કમ્પ્લીટલી પૂરું ફિટિંગ થઈ ગયું, શાવર, ગીઝર એન્ડ નળ, બરોબર. બધાય બાથરૂમ આપણે અટેચમાં કરેલા છે. તો કોમેન્ટ કરજો તો આપણે બીજો પાર્ટ પણ નાખીશું. આનું કમ્પ્લીટ ટાઈસો થયા પછી આપણે જ્યારે એસેસરી ફિટ કરવાની થશે, એસેસરી એટલી ફિટ કરવાની થશે કે નળ સિત્તેરથી એંસી નળ લાગશે આમાં. આ જોઈ શકો છો આપણે બાથરૂમમાં ટેબલ ટોપનો પોઈન્ટ પણ આવી ગયો છે. ચલો હવે તમને બાજુવાળામાં બતાવી દઈએ કે તેમાં શું શું કામ કરવાનું બાકી છે. આ દેખો સામાન પડ્યો, આપણો ઓજાર પડ્યો છે. અહીંયાથી આપણે બાથરૂમ બાજુમાં જ છે, જોઈ શકો છો. આ રહ્યો ટેબલ ટોપ આવી ગયો. અહીંયા સામે આ ખૂણામાં લાગશે English tub, wall mixture, shower. આ પૂરું ફિટિંગ જોઈ શકો છો તમે, બરોબર આવી ગયું કમ્પ્લીટલી. ચલો અહીંયા ટેબલ ટોપ. હવે આ કિચન આવી ગયું. કિચનની પાઇપલાઇન પણ કમ્પ્લીટ થઈ ગઈ છે દોસ્તો. આ છે આપણે ડક, જો બધી બાથરૂમની પાઇપો અહીંયા નીકળશે. અહીંયા જોઈ શકો છો ટોયલેટનો પાઇપ ને બધા બધા અહીંયા નીકળશે, અહીંયાથી બીજા બહાર જશે. અહીંયા ચેમ્બર બનાવવું તો ચેમ્બર પણ બની શકે સેફ્ટી વાળું. ચલો આ જોઈ શકો છો. તો આપણે ઉપરથી પાઇપો નીચે લાવવી હોય તો અહીંયાથી લઈ શકાય ડખમાં સેફ્ટી વાળું. કોઈ બી રિપેરિંગ કામ કરવું તો ડખમાંથી રિપેરિંગ કામ થઈ શકે છે. આ નીચે બીજા બાથરૂમમાં જોઈ શકો છો તમે કમ્પ્લીટલી પાઇપ નીચેથી ગઈ છે ડખમાં. આ જોઈ શકો છો તમે.
આ પાઇપ ફિટિંગ આપણું કમ્પ્લીટલી પૂરું ઓલ ફિટિંગ થઈ ગયું છે. તો હવે તમને લઈને જઈએ ઉપરના ફ્લોરના અંદર કે ત્યાં ત્યાં શું શું કામ કરવાનું બાકી છે અને કેટલું કામ પતી ગયું છે. એમાં ટાઈસો પણ લાગી ગઈ છે. ચલો વિડીયોમાં બન્યા રહેજો. ચલો આપણે જઈએ છીએ ચોથા માળે. આવી ગયા આપણે ચોથા માળે. તમને હવે બતાવી દઈએ કે આમાં પ્લમ્બિંગ કામ કેટલું કર્યું છે અમે, જોઈ લો. આપણે આવી ગયા ચોથા માળે, એ પોકી ગયા બરોબર. આ દેખી લો, ટાઈલ્સ પણ કમ્પ્લીટ લાગી ગઈ છે. આમાં તો અહીંયા આવશે English tub, wall mixer, geyser, shower. ચલો હવે આપણે તમને બતાવી દઈએ બીજું બાથરૂમ. એની પાઇપ ડખમાં નીકળી જશે, તમને બતાવી દઈએ. પાછળ પહેલાં તમને બતાવી દઈએ કે કેટલું કામ. આ રસોઈ છે દોસ્તો. આપણે અહીંયા ટાઈલ્સવાળા અહીંયા જ રહે છે, સાઈડ ઉપર જ જોઈ શકો છો. અહીંયા પણ કમ્પ્લીટલી પોઈન્ટ વગેરે બધું ટાઈલ્સ વગેરે મુકાઈ ગઈ, લાગી ગઈ, નળ પણ લાગી ગયા, શાવર, ગીઝરના પોઈન્ટ. ચલો આપણે આ ઇંગ્લિશ ટપ અહીંયા પણ ટાઈલ્સ પૂરી લાગી ગઈ છે. ચલો હવે આપણે જોઈ લો પૂરેપૂરું બાથરૂમ બરોબર. અને આપણે શું શું પ્લમ્બિંગ કામ બાથરૂમમાં કરવું જોઈએ તો આપ કોમેન્ટ કરજો, તો તમને હું બતાવી દઈશ અને વીડિયો પણ ડેડિકેટ બનાવી દઈશ એના ઉપર. વોલ મિક્સર લગાવો, ઇંગ્લિશ ટપ લગાવો કે વોલંગ ટપ લગાવો. ચલો હવે તમને બતાવી દઈએ આ બાથરૂમની આવું સેમ ટુ સેમ દોસ્તો બાજુમાં જ છે, તો તમને બતાવતો નથી, વીડિયો મોટો થઈ જાય એટલે. આ જોઈ લો દોસ્તો, ડક છે, બધી પાઇપો ડકમાંથી જ નીકળી. અહીંયાથી ઉપર જશે ટેરેસ ઉપર, તો તમને ટેરેસ ઉપર જઈને હવે બતાવી દઈએ. ચલો કે ડક કેવી રીતે માં પાઇપો ડકમાં આવશે. ચલો આપણે હવે જઈએ ટેરેસ ઉપર. દોસ્તો આવી ગયા ઠેઠ પાંચમા માળે આપણે ટેરેસ પર, જોઈ શકો છો. આવી ગયા આપણે પાંચમા માળ ઉપર. તો હવે આપણે આમાં શું શું કામ કરવાનું છે ટેરેસ ઉપર ને શું શું કામ કરેલું છે ટેરેસ ઉપર. ચાલો તો આપણે આ કેબિન છે ને એના કેબિન ઉપર પહેલાં તમે મહાદેવના દર્શન કરી દો. લીલાધાર લીલાધરી મહાદેવ મંડાણમાં જોઈ શકો છો આપ. તો મંડાણ મારી સાઈડ છે. આ પાર્ટ ટુ છે, પાર્ટ વન ના દેખ્યો તો જોઈ લેજો. જોઈ લો આખું પૂરું કેબિન. આ કેબિન ઉપરથી પાઇપો આપણે આવશે, ટંકી એના ઉપર આવશે, બે ટેન્ક આવશે અલગ અલગ ભાગની. એનો પણ વીડિયો તમે કોમેન્ટ કરજો તો હું નાખી દઈશ. અહીંયાથી પાઇપો અહીંયા આવશે, અહીંયા સુધી, અહીંયાથી નીચે ઉતરશે બરોબર. આ જોઈ લો આપણે કામ કરેલું છે તે વરસાદના પાણીને એક બે બંને પાઇપ ઉતારી લઈ. તમે જોઈ લેજો પાર્ટ વન, તો એમાં આપણે પૂરું વિડીયોમાં બતાવેલું છે. આ પાર્ટ ટુ છે બરોબર. કમ્પ્લીટલી આપણે પ્લમ્બર બ્લોગમાં તમને પ્લમ્બિંગના લગતા વીડિયો મળતા રહેશે.